પ્રાંતિજની ચિત્રીની નર્સિંગ કોલેજમાં જીએનએમ નર્સિંગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી દીકરીને અપૂરતી ફીના કારણે પરીક્ષામાં બેસવા ન દેવાઈ, જે ખૂબ જ દુઃખદ અને ચિંતાજનક ઘટના છે. આ ઘટના સરકારના બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનની ભાવનાને નબળી પાડે છે. વિદ્યાર્થીની કોલેજના પ્રિન્સિપાલને પરીક્ષામાં બેસવા માટે ઘણી આજીજી કરવા છતાં પ્રિન્સિપાલ એકના બે ન થયા. જો આ બાબતે વિદ્યાર્થીની કંઈક ઊંધું પગલું ભરી દે તો જવાબદાર કોણ?
તારા પપ્પાને કહે છે કે જે જગ્યાએ જવું હોય જે જગ્યાએ જાય, એટલી ધમકીઓ આપીને અમારા સાહેબને ને બધાને.
તો મારું વરસ બગડશે
ચેક આપવા તો રેડી
તો બગડશે તો
નહીં જોવાનું.
હતા ને સર?
તારા પપ્પાને જોવાનું, મને થોડી જોવાનું હોય. તમે 20 તારીખ આપી, 20 તારીખ આપી ને, 20 તારીખ આપી, મારા ઉપર લઈને મેં તમને ફોર્મ ભરવા દીધું કે મારા માથે ટ્રસ્ટી શું કીધું કે 20 તારીખ આપે તો પ્રિન્સિપલ જોડેથી પૈસા લઈ લેવાના. તો કોના માથે લીધું મેં? મારા માથે. અને તારા પપ્પા અહીંયા બોલીને ગયા જબરજસ્ત, મને કહે કે તમે બોલાય. અરે તમે ફોન કર્યો એટલે મેં કીધું કે તમે કોલેજ આવીને વાત કરો, ફોન ઉપર આવી માથાકૂટ ના થાય.
સર, તમે કીધું એટલે કોલેજ આવીને વાત કરો એટલે પછી
બેટા, જેટલાને આ જાણ કરીને ફલાણા નેતાને ફલાણા નેતાને, આ બધા નેતાઓને કહેવાનું કે 10-10 હજાર ભર દો તો એ લોકો ભર દે, 10 દિવસ પછી તમે પેલા ના આપી દો ને. પણ આવી સગવડ કરવા વાળો કે એવા જે નેતાઓ તમે લઈને આવો છો એ નેતાઓને કહી દો. મેં તો એ દિવસે કીધું પેલા ભાઈને, તો આ ગોગાવાળાને લઈ મને કીધું કે તમે ભરી દો, સવારે મારે કોઈ માથાકૂટ જોઈએ નહીં, મારે પેપર ચાલુ થાય છે એટલે તને એક્ઝામ આપવા નહીં મળે બેટા. હું તને બેટા કહીને સંબોધિત કરું છું, તું વાત સમજી જા, બહાર જા, વાત પૂરી.
ઓકે
હવે
બહાર નહીં બોલ.
સર.
બીજી કોઈ વાત નહીં થાય.
સર, લેખિતમાં લખીને આપી દો બસ, બીજું કંઈ નહીં.
લિખિતમાં કોઈ વસ્તુ નહીં મળે, તાર જે જગ્યાથી જીઆર લાવવું હોય તાર લઈ દેજે.
લેખિતમાં આપો.
ઓકે, તો પેપર એક્ઝામ પતા તો સુધી મારી બેન અહીંયા રહેશે,
હા તો બેસાડે ને, મારે ઓફિસમાં બેઠો, હું વાંધો છું.
કઈ બી થાય એને. હા, ઓકે, ફાઇનલ.
હા, જે થાય મારું નામ લખીને કરવાનું, જે બી થાય મારું નામ લખીને કરજે. ઓકે, જા.
ઓકે, એને કઈ બી થયું એક્ઝામ પતતા, બરાબર, તો જવાબદાર તમે પોતે.
હા, હું તને શું કીધું? અરે યાર, હિન્દીમાં બોલું હવે, ગુજરાતીમાં નહીં સમજતો?
ભાઈ, પણ તમે
મારું નામ લખીને જે કરવાનું હોય કરજે,
ફી તમારે
ફાઇનલ.
આટલી ગારંટી હું લઉં છું ને.
ભરવાની છે.
જા બેસી જા, ચેક નહીં ચાલે, જા, પૈસાથી
ચેક લઈને આવ્યા છીએ સર.
ચેક ના ચાલે ને, તમે આખું વર્ષ પૂરું થયું, તમે ટુકડે ટુકડે ભર્યા તો એ ભરાઈ જવું જ ને.
કામ થશે. હા તો હું કહું છું ને, મગજ ના બગાડો તમે મેનેજમેન્ટ ઉપરથી ચેક ના પાડે. ચલો.
આજે એક્ઝામ હતી મારા ફર્સ્ટ યરની જીએનએમ
પહેલા વર્ષની?
પહેલા વર્ષ.
બરોબર. શું થયું હતું એમાં?
તો એમાં એવું થયું હતું ને કે 90,000 ફીસ અમારી કોલેજની, તો એમાંથી 69,000 ભરી દીધા છે.
હમ હમ 69,000 ભર્યા છે.
હા,
કેટલા સમય પહેલાં ભર્યા હતા?
એ કેટલું થયું, એક મહિના જેવું થયું.
એક મહિના પહેલાં ભરી દીધા હતા, બરોબર છે. પછી બાકીનું
બાકીના 31,000નો ચેક આપવાનું કીધું કે ચેક આપે છે એમ, તો ચેક નહીં સ્વીકારતા.
ચેક આપવાનું કીધું. હા, ચેક ક્યારે આપવાની વાત થઈ હતી?
ચેક 2-3 દિવસથી અમે અહીંયા આટા મારીએ છીએ.
બરોબર છે.
એક્ઝામ આવતી હતી ને નજીક, તો રિક્વેસ્ટ બહુ કરી પણ ના માને છે, ના જ માને.
હા હા,
આજે મને એક્ઝામમાં ના બેસવા દે.
ચેક લેવાનું કોણ ના પાડતું હતું?
જે પ્રિન્સિપલ સર છે ને, એ જ ના પાડે.
હા. શું નામ છે પ્રિન્સિપાલ સાહેબનું?
નરેન્દ્ર સર શર્મા.
બરોબર છે. આવું કોઈ તમારા બીજી કોઈ વિદ્યાર્થી સાથે થયેલું છે?
એ ઘણા લોકો જોડે થયું છે, પણ કોઈ દંડ ના લીધી છે ને કોઈ કશું કરતું નથી.
પ્રિન્સિપાલ કોઈને ગણતા નથી.
કોઈનું સાંભળતા જ નથી.
હવે પરીક્ષામાં તમને એકલાને જ બેસવા નથી દીધા કે બીજા કોઈને પણ બેસવા નથી દીધા?
ના, મને એકલીને જ નહીં બેસવા દીધી. આજે સવારે જઈને રિક્વેસ્ટ કરી સરને કે બેસવા દો, બેસવા દો, ના જ પાડી દીધી.
હા હા
ગુસ્સે થઈ ગયા કે તમારે જે થાય ને કરી લો, જેને લાવો એને લાવો, એક્ઝામમાં તો નહીં જ બેસવાનું.
જે થાય કરી લો એમ કીધું તું?
જે થાય કરી લો.
શ્યોર એવું કીધું તું સાહેબે?
એવું જ કીધું તું.
બરોબર છે.
કે એ ચેક સિસ્ટમ નહીં ચાલતી, કેશથી જ ચાલે છે.
ચેક સિસ્ટમ નથી ચાલતી.
હા, નહીં ચાલતી.
બરોબર છે.